નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં જ્યારે વ્યાવસાયિક કે રહેઠાણના બાંધકામની વાત આવે કે પછી શહેરમાં કોઈ સેવાકીય પ્રવૃત્તિની કામની વાત આવે તો પહેલું નામ લેવાતું હોય છે ઓપેરા ગ્રુપ. હા, શહેરના પૂરબમાં જાઓ, પશ્ચિમમાં જાઓ, ઉત્તરમાં જાઓ કે દક્ષિણમાં જાઓ કે પછી શહેરની મધ્યમાં, જ્યાં પણ જુઓ ત્યાં ઓપેરાએ પોતાના કોમર્શિયલ મકાનો બાંધીને લોકોને રોજગારી આપવાની કોશિશ કરી છે, તો રહેઠાણ મકાનો બાંધી લોકોને ઘરવાળા કર્યા છે. આજે કહેવાય છે કે રસ્તામાં જ્યારે ચાલતો માણસ હોય ત્યારે વિચારતો હોય છે કે મારો આ એક ઓટલો મળે, ઓટલો એટલે કે ઘર, અને એ ઘર એવું હોય કે જે ઘર હંમેશા ગર્વ લઈ શકાય તેવું, અને ધરતીનો છેડો એટલે ઘર, અને એ ઘર બાંધવાનું કામ આ ઓપેરા ગ્રુપ કરી રહ્યું છે. ત્યારે ધરતીના છેડાનો ઘરનો વિરામ આપવાનું કામ જે ઓપેરા ગ્રુપ કર્યા છે તેનું નેતૃત્વ કરી રહ્યા છે મહેશભાઈ સાંગાણી. આમ તો આ ચહેરો તમે બહુ ઓછો આમ જોતા હો છો ચહેરો, કારણ કે એ માત્ર કર્મમાં જ માનતા હોય છે કે મારું કામ છે અને કર્મ કરવું, પણ ક્યારેક સેવાકીય પ્રવૃત્તિ હોય તો ડાબાને ખબર ન પડે એમ જમણા હાથે દાન દક્ષિણા અને સેવાકીય પ્રવૃત્તિમાં સહયોગ આપીને એક સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતો આ ચહેરો છે મહેશભાઈ સાંગાણીનો. મહેશભાઈનો આમ તો પરિચયની જરૂર નથી, કારણ કે તમે જ્યાં જુઓ ત્યાં ઓપેરાનો બોર્ડ લાગ્યો એટલે મહેશભાઈની ત્યાં પ્રત્યક્ષ હાજરી હોય છે. ભગવાન બધે નથી હોતો પણ ભગવાનનું નામ બધે હોય છે, એવું કામ મહેશભાઈનું છે. પણ મહેશભાઈને ચોક્કસ આપણે જાણવાનું પડશે, મહેશભાઈ આ વ્યવસાયમાં કેવી રીતે આવ્યા, આ વ્યવસાયનો તમારો ઉદ્દેશ્ય શું છે?
આ વ્યવસાયમાં હું બે હજાર એકથી આવ્યો અને મારો પહેલેથી જ ઉદ્દેશ એવો હતો કે હું જે કાંઈ કામ કરું, જે કાંઈ કાર્ય કરું, એ એક દિલથી કરું. અને મારો એવો એક ઈરાદો હતો કે જે હું કાર્ય કરું ને એમાં સામેવાળાને સંતોષ મળે એવું કામ મારાથી થવું જોઈએ, જેથી કરીને પાછળથી મને એક ગર્વ થાય કે ભાઈ જે મેં કામ કર્યું એ લોકો મને બિરદાવે છે, એટલા માટે હું આ કાર્ય કરી રહ્યો છું.
મહેશભાઈ, સંઘર્ષો તો જિંદગીમાં આવતા જ હશે, અમારા આવે, તમારા આવે, મારા દર્શકોને સંઘર્ષો તો આવતા જ હશે. ઘણી વાર એવું થાય કે સંઘર્ષમાં માણસ પડી જાય. તમારા જીવનમાં સંઘર્ષો કેવા આવ્યા અને એ સંઘર્ષોમાંથી શું શીખ્યા?
મારા જીવનમાં સંઘર્ષ તો એવા આવ્યા કે શરૂઆતમાં તો મારી પાસે એટલે મિલકત કે પૈસા કંઈ હતા જ નહીં, તો હું તો એક સામાન્ય માણસ હતો કે ભાઈ પાણી છાંટતા છાંટતા હું બાંધકામની લાઈનમાં ચડ્યો, બાંધકામની લાઈનમાં ચડ્યો એટલે ધીરે ધીરે એક મકાન બનાવ્યું, બે મકાન બનાવ્યું, એમ કરતા કરતા હું આગળ વધી ગયો. અને કહેવાનો મતલબ કે રાતને દિવસ મહેનત કરેલી. અમે ત્રણ ત્રણ માળના બિલ્ડિંગ ત્રણ મહિનામાં અમે કામ પૂરા કરેલા છે ઉધના વિસ્તારમાં જે તે સમયમાં. પણ અત્યારે હજુ પણ અમે સંઘર્ષ તો અમારો ચાલુ જ છે કે ભાઈ અમારો ટાઈમ સવારથી સાંજ સુધી ફૂલ મહેનત કરીએ કે જેથી કરીને લોકોને સારી એવી એમ્યુનિટી, સારું એવું બાંધકામ, સારું એવું કામ અમે આપી શકીએ.
ચોક્કસ, મારો આ સવાલ એટલા માટે હતો કે તમને એવું લાગે કે એ ગોલ્ડન સ્પૂન એટલે કે પૈસાવાળાના ઘરમાં જન્મ્યા હશે, પૈસા હશે અને કન્સ્ટ્રક્શન કરતા થઈ ગયા હશે, પણ એવું નથી. મહેશભાઈએ એક સામાન્ય માણસની જેમ જિંદગી જીવી છે, એટલે એમને એક સામાન્ય માણસના પ્રશ્નો, સામાન્ય માણસની સમસ્યાઓનું ખબર છે. એટલે એ જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ કરતા હોય છે ત્યારે એ હંમેશા પોતાની નજરમાં એમનું સામાન્યપણું દેખાતું હોય છે અને એટલે જ એમના પ્રોજેક્ટોમાં સફળતા હોય છે. કારણ કે પૈસા નાખીને તો બધું બહુ થઈ શકે, પણ એમાં પરિશ્રમ અને સાથે સાથે પોતાનો ભાવ, કારણ કે એક દિવસ એક નાનો માણસ હતો અને આજે હું મોટો થયો પણ નાના માણસો માટે કામ કરું છું એવા ભાવ સાથે કરતા હોય છે. ત્યારે મહેશભાઈ, અત્યારે તમારા જે પણ પ્રોજેક્ટ હોય છે એમાં મુખ્ય સુવિધાઓ શું હોય છે અને ખાસ કરીને શું તમે ખાસ કાળજી રાખતા હો છો?
અમારા અત્યારના પ્રોજેક્ટમાં નવથી દસ પ્રોજેક્ટ રનિંગ ચાલે છે કે જે ઓપેરા નામથી જ ચાલે છે અને બ્રાન્ડ નેમ મારું ઓપેરા બિલ્ડર તરીકે જ ઓળખે બધા. નવસારીમાં છે, પછી ઉદવાડા દમણમાં છે, જેથી કરીને અમે સારું એવું કામ કરી રહ્યા છીએ.
ચોક્કસ, મહેશભાઈના પ્રોજેક્ટોની એક ઝલક તમને કરાવી દઈએ. એ પછી નવસારીમાં ઓપેરા પેલેસ હોય, ઓપેરા હાઇટ્સ હોય, નવસારીના અનેક અનેક જે પ્રોજેક્ટો આપ જોઈ રહ્યા છો એ માત્ર નવસારી નહીં, આમ તો એમનો સુરત અને ઉદવાડા ખાતે પણ તેમના પ્રોજેક્ટો ચાલુ રહે છે. અને નવસારીની તો ગલી ગલીમાં, નવસારીમાં પછી કોમર્શિયલ પ્લોટની વાત આવે તો જીઆઈડીસીમાં ઓપેરા, જ્યાં પણ ઓપેરા દેખાય, તમે શહેરના પ્રવેશમાં વેરાવળ ખાતે આવો ત્યારે જુઓ, આ જુઓ છો તે પ્રોજેક્ટ વેરાવળ ખાતે પણ, એટલે કે ખાસ કરીને કસ્બા ખાતે પણ આકાર પામી રહ્યો છે. તો શહેરના મધ્ય એવા જૂના થાના ખાતે પણ આપ આ જોઈ રહ્યા છો તે પ્રોજેક્ટ આકાર પામી રહ્યો છે. નવસારીનો પોસ્ટ એવો ગણદેવી રોડ પર આ જે વિરાટ પ્રોજેક્ટ છે, જ્યાં અત્યારે મહેશભાઈની અત્યારે ઓફિસ છે, પણ થોડા દિવસમાં મહેશભાઈની ઓફિસ પણ શિફ્ટ થવાની છે. પરંતુ આ પ્રોજેક્ટ અને ખાસ કરીને ઇટારવા જૂના આરટીઓની સામેની કોર્નરનો પેસેજ કે જ્યાં આજે અનેક લોકો ત્યાં રોજગારી મેળવતા થયા છે. પરંતુ આવા અનેક પ્રોજેક્ટો છે જે પ્રોજેક્ટ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પણ મહેશભાઈ, તમારા પ્રોજેક્ટમાં કેમ ખરીદી કરવી? કારણ કે બધા બહુ ગલી ગલીમાં પ્રોજેક્ટો છે, તમારા પ્રોજેક્ટમાં કેમ મારે ખરીદી કરવી જોઈએ?
આમ વાત કરીએ તો જે અમે સુવિધા જે આપીએ છીએ એ ઇન્ડોર ગેમ છે, જીમ છે કે બેન્ક્વેટ હોલ છે કે જે બાંધકામને લગતી જે કંઈ આવતી હોય એ સુવિધા ખાલી બતાવવા પૂરતી નથી આપતા, એક સારી ક્વોલિટીમાં અને સારી વસ્તુ આપીએ છીએ. લિફ્ટ છે કે કંઈ પણ હોય. હવે ઓપેરા સ્કાય છે તો ઓપેરા સ્કાયમાં અમારો છે ને સીઓપી એરિયા તમે જુઓ ને તો ત્રીસ ટકા સીઓપી એરિયા છે, જેથી જેમ કે ગામતળની જગ્યા એટલે અમે એફએસઆઈ વન પોઈન્ટ ટુની મળે, તો અમે એ પ્રમાણે આખું ખુલ્લું જ રાખીએ અને એમાં આખો ડેવલપ કર્યો છે. અને પાર્કિંગ એરિયા અમે એકદમ વ્યવસ્થિત, જે સમજી લો કે જે ઓછી ચલાવતા હોય ગાડી એ પણ આરામથી કાઢી શકે. એ બધી એમ્યુનિટીઝમાં અમે સારી ક્વોલિટી અને સારું અને એલિવેશનમાં હું જાતે મહેનત કરું અને બે થી ત્રણ મહિના સુધી ભલે ટાઈમ લાગે પણ હું મારા હિસાબથી એલિવેશન, ડ્રોઈંગ, લેઆઉટ ટોટલ વસ્તુમાં હું મારું પૂરતી મતલબ એકદમ લગનથી હું કામ કરી રહ્યો છું, એટલા માટે મને સફળતા મળી રહી છે અને લોકો પણ મને સહાય છે અને આ મારા ઓપેરા હાથે જોડાય છે, એ મને ગર્વ છે.
તો આપે જોયું કે એમના પ્રોજેક્ટો, મેં અગાઉ કીધું તેમ, કારણ કે સામાન્ય પરિવારમાંથી સામાન્ય માણસ એક સામાન્ય ઘરમાંથી આવેલો વ્યક્તિ જ્યારે કોઈ બીજાનું ઘર બાંધતો હોય તો ચોક્કસ એને ખ્યાલ હોય કે મને રસોડામાં કેટલી જગ્યા જોઈએ, મારા બેડરૂમમાં કેટલી જગ્યા જોઈએ, મને શું સ્પેસ જોઈએ, કારણ કે એ એ જિંદગી જીવીને આવ્યા હોય. તો હવે લક્ઝરિયસ જિંદગી પણ જીવતા થયા છે, તો લક્ઝરિયસ લોકોને પણ શું જોઈએ એના પણ એમનો ખ્યાલ હોય, કારણ કે એ અત્યારે ધનવાન થયા છે તો ચોક્કસ એમના બંગલા, એમના ઘરો પણ એ પ્રમાણેની સુવિધાઓ હોય. એટલે ધનવાનો માટે ધનવાનને ગમે એવી, સામાન્ય માણસ માટે જ્યારે મકાન બનાવતો હોય ત્યારે સામાન્ય માણસ હોય અને પોતે વ્યવસાયિક છે એટલે વ્યવસાય કરવા માટે શું સુવિધાઓ જોઈએ તેનો તે ખ્યાલ રાખતા હોય છે. આમ તો અનેક બિલ્ડરોની સાથે અમે સંપર્ક કરતા હોય છે, પણ મહેશભાઈ એટલે કે ઓપેરા ગ્રુપના જે પ્રોજેક્ટો છે એની વાત સાથે સાથે એમના સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવતા હોય છે. જેમ કે આપ તમે જોઈ રહ્યા છો તે રીતે અત્યારે નવરાત્રી હોય કે કોઈ બીજો કોઈ જાહેર તહેવાર હોય, કોઈ પ્રસંગ હોય તો એમાં પણ જોડાય છે. મહેશભાઈ, જનરલી લોકો એવું હોય છે કે એક હાથે કમાતા હોય છે અને પછી બધા બેંકના લોકર ભરતા હોય છે, તમે બીજા હાથે સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવો છો. શું ભાવનાથી ઉત્તરદાયિત્વ નિભાવો છો?
એ એ આપણી ભાવના હોય, આપણી ફરજ છે. આપણે બે પૈસા કમાણા તો લોકોને મદદરૂપ થવું એ આપણો ધર્મ છે. હિન્દુ ધર્મ એટલે શું કે ભાઈ એક હાથથી લેવો અને બીજા હાથથી દેવું, એ અમારા ગૌઢિયા અને અમારા આપણી સંસ્કૃતિ કહી છે, સમજો. એટલે જે કોઈ વિકાસ થાય એમાં આપણે નાના માણસનો પણ સાથ હોય તો એને પણ આપણે મદદરૂપ થવું જોઈએ, એ મારો. અને બીજા નંબરમાં અત્યારે અમારું ઓપેરા ગ્રુપ છે, તો અમે ઓપેરા ગ્રુપમાં મેમ્બરશીપ એ આપીએ છીએ કે સમજી લો કે અમારે એક લાખ મેમ્બરશીપનો ટાર્ગેટ છે કે અમારી ઓપેરાની એક લાખ મેમ્બરશીપ અમારે આપવાની છે. તો એ મેમ્બરશીપ જે કોઈ લેશે એને અમે ફાયદારૂપ આપશું કે ભાઈ અમારા રેસ્ટોરન્ટ હોય એમાં બેનિફિટ મળે, એમાં ડિસ્કાઉન્ટ મળે, અમારી પ્રોપર્ટી લે એમાં ડિસ્કાઉન્ટ મળશે. પણ અમારા મેમ્બરશીપ હોય એને અમુક એક્સ્ટ્રા સુવિધા મળે. બાકી તો અમે આપીએ જ છીએ, પણ જે અમારી મેમ્બરશીપ લેશે એને પણ અમે એક્સ્ટ્રા આપશું, એ પણ અમે નિર્ણય લીધો છે એ પણ અમે આગળ કામ કરવાના છે.
તારું છે અને તને અર્પણ છે, કારણ કે છેવટે જે કમાણી થઈ છે એ શહેરની પ્રજા, આ દેશની પ્રજા અથવા તો આ ગુજરાતની પ્રજાએ જ એમને ધનવાન બનાવ્યા છે. એમને આજે એક ઉદ્દેશ્ય એટલે કે ઓપેરા ગ્રુપ આખું બન્યું છે અને એ બધું જ આવ્યું છે પ્રજા થકી. તો પ્રજાએ આપ્યું છે તો પ્રજાને અર્પણ કરવું જોઈએ એવા ભાવ સાથે હાલ ઓપેરાની એક મેમ્બરશીપ સ્કીમ પણ ચાલી રહી છે, જે સ્કીમના અનેક લાભો છે જે તમને અમે સ્ક્રીન પર બતાવી રહ્યા છે. તો જો તમે ઓપેરાની મેમ્બરશીપ ના લીધી તો આજે જ લઈ લેજો. હા, અત્યારે નવરાત્રીમાં મેમ્બરશીપ લેવાથી ફાયદા એ થશે કે એક તો માતાની આરાધના કરવા માટે તમને વ્યવસ્થિત રીતે ડિસ્કાઉન્ટ પાસ મળવાના છે. આ ઉપરાંત દિવાળી અને ત્યારબાદ આખું વર્ષ ઓપેરા ગ્રુપ તમારી સાથે રહેવાનું છે. આમ તો આખું વર્ષ નહીં કહીશ, આખી જિંદગી રહેશે, કારણ કે આ મેમ્બરશીપ તમે ઓપેરાના સભ્ય બનશો તો કોલર ઊંચા કરીને કહી શકશો કે અમે પણ ઓપેરા વાળા છીએ. તો પછી રાહ શાની જુઓ છો? આજે જ આ ઓપેરા ગ્રુપની મેમ્બરશીપ લેજો. અને સાથે સાથે હું કેટલાક આના પ્રોજેક્ટો છે એના પણ ચોક્કસ તમને વિડીયો બતાવું છું. આ વિડીયો જોશો એટલે તમને એમ થશે કે મારે ક્યાંક ખરીદી કરવી, મારે રોકાણ કરવું, કારણ કે આજકાલ રોકાણના માટે પણ વિકલ્પો હોય છે અને આપણે ખોટી જગ્યાએ રોકાણ કરીને ફસાઈ જતા હોઈએ છીએ. તો સારી જગ્યાએ રોકાણ કરીને તમારી મિલકત થકી તમે આર્થિક રીતે પણ લાભ મેળવી શકો, મિલકત ભાડે આપીને પણ કમાવી શકો અને સાથે સાથે મિલકતમાં આજે રોકાણ કરી પછી મિલકત વેચીને પણ તમે વ્હાઇટ કોલર પૈસાવાળા બની શકો. તો એના માટે ઓપેરા ગ્રુપને હું ચોક્કસ સજેસ્ટ કરું છું. તો તમે એકલા ના કરતા. હા, તમે એકલા જોઈને પછી બીજાને નહીં કહેશો તો પાછું પાપ લાગશે, કારણ કે પુણ્ય વેચવાથી વધે છે. તમે ગુલાબની ખેતી કરતા હો તો ગુલાબની સુગંધી તમારા હાથમાં આવે એમ તમે આ એક સારું કામ કર્યું છે, સારા વિડીયો જોયો છે, તો એ વિડીયો બીજાને પહોંચાડો, તમારા થકી બીજો પણ લાભ મેળવશે, તો ચોક્કસ એનું પુણ્ય તમને મળશે. તો કરો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.